સૌથી મોટી ભેટ આપી છે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીનો પશુપાલકો માટે ઐતિહાસિક નિર્ણય. બનાસ ડેરીમાં આ વર્ષે દૂધમાં કિલો ફેટે ભાવ વધારો 989 રૂપિયા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વર્ષે દૂધના ભાવફેર પેટે 1973 કરોડ રૂપિયા અપાયા છે. આ વર્ષે 18.52% ભાવ નફા તરીકે આપશે, જે ગણતરી કરતા 19% થશે તો મંડળી અને ડેરીનો મળીને 22% જેટલો નફો પશુપાલકોને થશે. ગયા વર્ષે બનાસ ડેરીએ 948 રૂપિયા ભાવફેર આપ્યો હતો, જે આ વર્ષે 989 રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે.
અને ગયા વખતે આપણે તમે જોતા હશો લગભગ 1952 કરોડ રૂપિયા થઈ ગયા. અને આ મંદીના વર્ષની અંદર તમારા બધાની અપેક્ષા હશે કે ભાઈ કેટલા ઓછા થશે, અહીંથી 1000 થશે, 700 થશે, 1200 થશે, શું લાગશે? પરંતુ દોનારીના પુણ્યના કારણે કરીને 1952ની જગ્યાએ 1973 કરોડ રૂપિયા આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણે કરીએ છીએ. તાલીઓના ગડગડાટથી તમને ગમ્યો તો વધાવો બધા બરાબરના. 100 કરોડ રૂપિયા ડિબેન્ચરના જે આપ્યા હતા એ જ પ્રમાણે 100 કરોડ રૂપિયા મંડળીઓને ડિબેન્ચર અને ચૂકવવાના જે પૈસા થશે એની અંદર આ જ પ્રમાણેની વાતને આપણે આગળ વધારીએ છીએ.
તો બોટાદ.